ભાઈ, આજે દિલ જીતી લીધું હો, કાંઈ ઘટે નહીં. લાલાભાઈ, એકાદ માઇક છે કે? પેલા તમે બધા એટલા બધા સડી ગયા છો ને, આ સ્ટેજ પર જ આપણે અટવાવું. બધા થોડાક થોડાક ઓછા થઈ જાઓ.
એ મને લાગે જ છે કે આમાં છે ને જાહે જ હેઠું.
આ બાઉન્સરો થોડાક નીચે આવી જાઓ દાદા, થોડા થોડા નીચે આવી જાઓ.
કોઈ ફોટો નહીં, બધા નીચે પ્લીઝ આવી જાઓ.
જેની સાથે વર્ષોથી સંકળાયેલો છું, તમામ જેટલા પણ પાટડીવાળા લોકો છે, ઓલા નોટરીવાળા સાહેબ તમને કહી દઉં, તમામ જેટલા વકીલ, આ ભરત વી ચાવડા સાહેબ, તમામ લોકોને ખાસ કહેવાનું મારે પાટડીની તમામ જનતાને કે તમારે મોબાઈલ લેવો હોય, કવર લેવો હોય, એસેસરીઝ લેવી હોય તો ક્યાંથી લેવાનું? પેલા નાનું મોટું પ્રમોશન કરી નાખું, પછી આમ જો મોજ જ કરવાની છે આપણે. એટલે કોર મોબાઈલ સાથે જોડાણો છું, કોઈ પૈસાના લીધે નથી જોડાણો, પણ મોજીલા માણસો છે, સારું કામ કરે છે, સમાજ માટે કામ કરે છે. જેવું હું કામ કરું છું એવું એ લોકો પણ કામ કરે છે. એટલે તમામ જેટલા પણ પાટડીવાળાને કહી દઉં છું કે મોબાઈલ હોય, એસેસરીઝ હોય, કોઈ પણ મોબાઈલને લગતી વસ્તુ હોય, તમામ લોકોને વિનંતી છે કે પહોંચી જાજો કોર મોબાઈલ. વિશ્વાસનું એકમાત્ર સ્થાન એટલે
જોરથી જોરથી કયું
પેલા થોડુંક જોરથી બોલો, દાળ ભાત ખાઈને નથી એવા. લાલાભાઈ આપણું ગીત આવ્યું છે,
બોલો. આપડા બે ગીત આવ્યા છો
સાંભળ્યું કે જાનું મારી ફેર લવલી લગાવો છો, સાંભળ્યું કે? ઓ, આ પાટડી વાળા બહુ આગળ લાગે,
ભાઈથી, પહેલેથી આગળ છે.
હેટ કરી છે. એટલે તમારી બધાની ઈચ્છા હોય તો પેલા એ ગીત ગાઈ લો.
તમારો ગીત ગાવા પેલા એ ગીતની સ્કીમ તો કહી જો. એ ઉભા રહેજો,
ઉભા રહો, બહુ ઉતાવળા તમે તો.
તમારી સ્કીમ તો કહી જો ગીતની શું છે.
ખાસ આ પાટડી વાળા માટે કે આ જે મારું સોંગ છે ફેર એન્ડ લવલી બહુ લગાડો છો, સવારે ઉઠીને કે બપોરે,
હું તો કહું અત્યારે જ રાખો.
હા અત્યારે રાખી દો, 7 વાર મારું સોંગ સાંભળશો એટલે ધારેલા તમામ કાર્યો પૂરા થઈ જાય.
હા,
આની ગેરંટી હું આપું છું. 7 વાર સાંભળો, ન થાય તો કમેન્ટમાં કહેજો.
મેં એ ગીત હાથ વરે સાંભળ્યું ને ખરેખર મારી ઈચ્છા પૂરી થઈ ખજૂરભાઈ.
એટલે લાલાભાઈ મારી બાજુમાં છે.
હા તો અને તમારે કમેન્ટ મારવાની છે અંદર જઈને સોંગ સાંભળીને કે આઈ એમ ફ્રોમ પાટડી, એટલે અમને તમારી કમેન્ટ અમને મળી જાય.
જેટલા પણ એની જાનુવાળા હોય, ગીત સાંભળીને તરત કહેવાનું છે, જાનુ હાલ આપણે ફેર લવલી લગાવવા જઈ. અને જેટલા જેટલા વાંઢા છે એને પણ ખાસ કહેવાનું કે તમે આ સોંગ સાંભળશો તો આવનારા ભવિષ્યમાં તમને પણ તમારી જાનુ મળી રહેશે.
ત્યાં સુધી તમે મેડિકલ થી ફેર એન્ડ લવલી લઈને જાતે લગાડજો.
હા, એ વાત બરાબર. ભાઈ તમારે ધોળું તો થવું પડશે, તો છોકરી મળશે, તો લગ્ન થાય. આમાંથી કેટલા કુંવારા છે હાથ ઉપર કરે? ઓહો, આ તો પાટડીમાં બહુ મોટો લોટ છે આ કુંવારાનો.
વાંઢાનો મોટો લોટ છે.
ઓહો લાલાભાઈ, આ તમારી જેમ જ વાંઢા લાગે.
હે
એટલે મારી સગાઈ થઈ ગઈ છે, હવે હું ન આવું એમાં.
ભાઈ, તમારું થઈ ગયું, તમારું થઈ ગયું એટલે મને મૂકી દીધો એમ ને.
બીજું હું કહું લાલાભાઈ, પણ આમાં કેટલા કુંવારા છે પાટડીના હાથ ઊંચા કરો.
હું છું
તમારા માટે લંડન અમેરિકાની છોકરી ગોતવાની છે, હાથ ઊંચા કરો.
તો પેલા મારી એડું તો ગોતો, ઘરમાં પેલા ઘરમાં ગોતાય.
આ તો મહેમાન પેલા હોય લાલાભાઈ, હેજ કરી.
હા તો એનું કરો પેલા
પાટડીની છોકરી ગોતવી છે આપણે કે લંડન અમેરિકાની?
પાટડી હોય ને તો એ ડાયરેક્ટ
ઓલો ચશ્મા વાળો કે અમેરિકા? આ હેજ કરી યાર.
એ બહુ ફોર્મમાં છે.
હા વાલા, પણ પેલા તું દાઢી કરાય.
ભલે, પણ આ પાટડીનો પ્રેમ છે. જ્યારે જ્યારે ગુજરાતની અંદર હું આવું છું, ઓપનિંગમાં આવું છું, પણ આજે આમ જો ભર બપોરે તડકામાં તમે આવા દિલ જીતી લીધું છે. આઈ લવ you Patdi.
વાહ.
બાકી ગુજરાતી તડકામાં કોઈના બાપની માટે ન ઉભા રહે.
વાહ.
આપણે સ્વાભિમાની છીએ, મોજીલા માણસો છે કે નહીં? વટથી મહેનતી દુનિયાના ખૂણે ખૂણે પહોંચેલા હોય એ કોણ? ઓહો, આ ઓલા ભાઈ તો મહેંદી નાખી.
ઓહ,
લાલાભાઈ જોરદાર મહેંદી, જોરદાર તાળી થઈ જાય.
ફૂલ લાલ વાળા જો ફૂલ.
આ બાજુ લાલવાળ, આ બાજુ લાલવાળ ને વચ્ચે કાળા વાળ. જોવો આ પાટડીની સ્ટાઇલ, મોજથી જીવે એ પાટડી વાળા. પણ તમામ પાટડી વાળાને ખાસ કહેવાનું, ઓહો, આમ તો વિદ્યાર્થીઓ હતા ને એવા કઈ સ્કૂલના? હે, કઈ સ્કૂલ? જોજો પાછા લેસન કરજો, થોડા ગીતે સાંભળજો મારા. હા, બહુ ભણીને મારા ગાંડા થઈ જાય પાછા. લાલાભાઈ બધું કેવું જરૂરી છે બધાને.
ગીત સાંભળવું જ જોઈએ.
પણ તમારી બધાની ઈચ્છા હોય તો જાનો મારી રીસાણી ગાઈ લો. નહીં નહીં, ઈ નહીં, ના ના ના,
એ નહીં, ઉભા રહો, અહીંયા વાહે વાત છે.
જાનો મારી રીસાણી હવે જૂનું થઈ ગયું છે, હવે ફેર એન્ડ લવલી વગાડવાનું છે.
અને એટલું જોરથી વગાડવાનું છે કે આખા પાટડીમાં ખબર પડી જોઈએ.
પાટડીની બાજુમાં કયું ગામ છે? હવે રસ્તામાં ગધેડા બધા બહુ બોર્ડના, ઈ કયું ગામ છે? સવલત. લાલાભાઈ લાલ પીળા ગધેડા હતા, જવા જેવું છો.
તો ગધેડાનું શું કરીશું?
કાંઈક કાંઈક તો થાય એનું, ત્યાં જઈ આટો તો મારી
અહીંથી સીધી ગાડી ન્યા.
વગાડી નાખું ગીત, તમારી ઈચ્છા હોય તો. ભાઈ જોરથી વગાડો.
ઓહો, ફેર એન્ડ લવલી ની વાત કરીને કઈ ઘંટીનો લોટ ખાવ છો તો આ લોટ આવી ગયો. જોરદાર તાળી થઈ જાય. આજે તમામ લોકોને સુરમાના લાડુ ખવડાવવાના છે. હા, આપણા ઘોડાને જ આવવા દો.
એ ખજૂરભાઈ, લોટ નથી, કુટી છે.
ઓહો, કુટી છે,
શું છે?
મીઠું છે.
મીઠું છે.
ઓહો લાલાભાઈ, મીઠું છે. કાંઈ વાંધો નહીં, આમ લાવો જો, લીંબુ શરબત પીવું આપણે.
લાવી જો, આ જો ટેમ્પામાં પણ શૂટિંગ કરે.
11 વાગી ગયા છે એટલે લીંબુ શરબત નો ટાઈમ થઈ ગયો. સીધું ગોડાઉનમાં જવા દો. પાટડીને લીંબુ આમ જો શરબત મોજ જ કરવાની છે. બીજું હું આવ્યું? ઓહો, હીરા.
ના, હીરા નથી,
તો શું છે?
આને શું કહેવાય?
હા, હું હા મીઠું.
મીઠું છે.
ઓ, આ બધા ગાડીઓ ભરીને મીઠું લઈને ક્યાં જાય છે?
રામ જોડે
રણમાં જાય છે. ઓહો લાલાભાઈ, આ જોવો તો.
કયા રણ? કચ્છમાં સારા ઘોડા.
હા લાલાભાઈ, આ તો ખટારા ને ખટારા જાય છે મીઠાના.
આનો કોમેડી વિડીયો કરવા જાવ છો મીઠાનો.
બની જાવ મીઠા વાળો કહેતા હો તો. ઓહો, એક એક ખોબો લઈ લો, કામ લાગશે આપણને.
હા, યા તો એક જણો મારે થેલી ભરીએ મોકલો બે જણા
ઓહો લાલાભાઈ, આ તો બધું આ સંપન્ન લાગે પાટડી. હે,
100%.
મફત મળે મીઠું? મફત મળે. ઓહો, પણ આ દિલદાર હોય પાટડી વાળા, પછી બધું મફત જ મળે ને. ઓહો, આખા દેશને 70% મીઠું પાટડી ખવડાવે ભાઈ, જોરદાર.
કપાસ વાળા ભાઈને હાથ ઊંચો કરો.
ઓહો,
કપાસ જ છે ને? રો દેવા થોડો કાનમાં નાખી ગયો.
રૂ છે. ઓહો, દીવાબત્તી કરવા થોડોક કાનમાં નાખજો પાછા.
પણ આ પ્રેમ છે પાટડીનો. આઈ લવ you Patdi. ખાસ આજે મને પ્રેમ મળે છે, આ સપોર્ટ મળે છે. પહેલા હું કોમેડી વિડીયો બનાવતો તો લોકોનો પ્રેમ છે, હજી પણ કોમેડી વિડીયો બનાવું છું, પણ લોકોનો જે આ પ્રેમ છે, આદર છે, રિસ્પેક્ટ છે મારા પ્રત્યે, એ મેં જે ગરીબોના ઘર બનાવ્યા એના માટે છે. અત્યાર સુધીમાં 237 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કમાતા રહેશું ત્યાં સુધી ગરીબો જરૂરિયાતમંદ લોકોના કામ કરતા રહેશું. પૈસા ભેગા કરીને ક્યાં જવું આપણે? હે, પહેરવા કપડા મળી જાય ને એક ટકનું જમવાનું મળી જાય બહુ છે આપણા માટે. બાકી ગુજરાતીઓ માટે કામ કરતા રહેવાનું છે. બાકી તમારો પ્રેમ છે. બાકી આ જે આ ભર તડકામાં તમે બધા જે આવ્યા ને, આપણે ગુજરાતી, હું પોતે ગુજરાતી, આપણે કોઈની હાટું ન ઉભા રહી, પણ જે આપને પ્રેમ આપે, આપને લાગે કે આપણા માટે કામ કરી રહ્યો છે, એના માટે આપણે મરી વતન જઈએ છીએ. ઓહો, લાલાભાઈ, આ તો જોશમાં લાવી દે હો પાટડી.
ફૂલ ફૂલ જોશમાં આવી ગયો ખરેખર.
ક્યાંક તલવાર લઈને નીકળી જાઉં,
નહીં, કાંઈ નથી જવું ભાઈ.
પણ તમારો પ્રેમ છે એટલે સપોર્ટ કરતા રહેજો. ગાય માતાને મારતા નહીં, ઓય ગાયોને મારતા નહીં. ન્યા બે પાર્લેજી બિસ્કીટ આપજો, પણ મારતા નહીં કોઈ. તમામ લોકોને ખાસ કહેવાનું, આ તો ગાય માતાને જોયા એટલે કે ઓહો, આજે ત્રણ ગાયો. બોલો ગાય માતાની, ગાય માતાની, ગાય માતાની. બળદ નથી ને? હા, એ જોજો પાછા. બીજું ખાસ, આ પાટડીના જેટલા પણ પોલીસ વાળા છે, જે પોતે પણ તડકામાં આ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, ટ્રાફિકની સમસ્યા કરી રહ્યા છે. આ તમે જુઓ, જોરદાર તાળી થઈ જાય પાટડી પોલીસ માટે. ટ્રાફિકનું કામ ટ્રાફિક પોલીસ પર હોય છે, પણ ઘણીવાર આપણા જવાનો પણ સરસ મજાનો ઓલો હો ટ્રાફિક વાળા ભાઈ હોતલ છે, એની આટલું તાળી થઈ જાય.
વાહ
એને મારી ગાડી રોકી તો મારે ક્યાં જવું? કેવું કે નહીં મારે?
ભાઈ, નાસિક ઢોલ, એમના માટે તાળી થઈ જોરદાર.
જોરદાર. તમે ક્યાં નાસિકથી આવ્યા?
શું ઢોલ વગાડે છે
તમે ક્યાં અહીંના છો? ઓહો, છો પાટડીના, નામ નાસિક. ઓહો, તો પછી હવે નાસિકને મૂકો ને પાટડી વાળા રાખો, બરાબર ને?
પાટડી ઢોલ.
પાટડી ઢોલ, જેમ પાટડીની અંદર મીઠું વખણાય છે એવી રીતના તમારા ઢોલ વખણાવવા જોઈએ. અને નાસિક ફેરવી નાખો, વગાડો.
બોલ અંબે માત કી. લાલાભાઈ, આ ઢોલ વગર ધૂળ બહુ ઉઠે, એનું કારણ હું?
બસ એ નીચે ખોદી નાખે બધું એટલે.
હા, બાપા ના મોત છે ભાઈ.
ઘર સપાટી બોલો આપણે પછી.
આ તો પાછા આવતા રહેશું, પણ ખાસ તમામ લોકોને સ્કૂલો છૂટી ગઈ છે, બધાનો ઘરે જવાનો સમય થઈ ગયો છે, પણ આ તમામ લોકોને ખાસ કહેવાનું મારે કે પ્રેમ ભાવ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, અમારા વિડીયો જોતા રહેજો. કોમેડી વિડીયો તો તમે જોવો જ છો, પણ અમારા સેવાના બ્લોગ પણ જોતા રહેજો. એક સાથે બધા બોલશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એલા આવી રીતના નો હાલે. આ પાટડી છે, આમ અવાજ છે ને દિલ્હીમાં સંભળાવો જોઈએ. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નિત્ય.